નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. રાજકોટના પ્રદેશ કોંગ્રેસ અગ્રણી ડોક્ટર હેમાંગ વસાવડાએ ટ્વિટર પર ભાજપ સામે નિશાન તાક્યું. આ અંગે તેમણે મીડિયા સમક્ષ પણ ખુલાસો કર્યો. તેમણે જણાવ્યું હતું કે રાજકોટમાં પણ સુરતવાળી થવાની હતી, પરંતુ પરેશ ધાનાણીને ટિકિટ મળવાથી આ ખેલ ભાજપ ન પાડી શક્યું. રાજકોટના જ અમુક કોંગ્રેસના નેતાઓ વિક્રમ સોરાણીને ટિકિટ મળે તેવા પ્રયાસો કરી રહ્યા હતા. આગામી ઓગણત્રીસ તારીખે વિક્રમ સોરાણી ભાજપમાં પ્રવેશ કરશે. જો વિક્રમ સોરાણીને ટિકિટ આપવામાં આવી હોત તો સુરતવાળી રાજકોટમાં પણ થઈ હોત.
મેં અને મારા મિત્ર મહેશભાઈ રાજપૂત, અશોકભાઈ ડાંગર, અશોકસિંહ વાઘેલા અને અન્ય ઘણા બધા મિત્રોએ આ બાબતનો વિરોધ કર્યો હતો. અમારા વિરોધને લીધે વિક્રમ સોરાણી કોંગ્રેસમાં પ્રવેશ કર્યો નહીં, એને ટિકિટ મળી નહીં. હાઈકમાન્ડે અમને સાંભળ્યા. જો વિક્રમ સોરાણીની ટિકિટ આપવામાં આવી હોત તો રાજકોટમાં પણ સુરતવાળી થઈ હોત.
તો મહત્વની વાત એ છે કે સુરતનું નિલેશ કુંભાણી કાંડ છે કે જે રાજકોટ બેઠક પર સહેજમાં રહી ગયું. એ શા માટે રહી ગયું? તો એનો મતલબ એ હતો કે જે રીતે સોરાણી છે તેઓ તો ભારતીય જનતા પાર્ટીમાં આગામી સમયમાં જોડાવામાં છે. રાજકોટમાં કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છે કે જે ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણીનું નામ ભારપૂર્વક મૂક્યું હતું કે તેમને જ અહીંથી ટિકિટ આપવામાં આવે, જે અસમંજસતા હતી એ વખતે. તે પછી પરેશ ધાનાણીને અહીંથી ઉતારવામાં આવ્યા. સુરતનું કુંભાણી કાંડ જે ભારતીય જનતા પાર્ટી આ ખેલ અહીં પણ પાર પાડી શકી હોત, રાજકોટની અંદર જો સોરાણીને અહીં મૂક્યા હોત. સુરતનું કુંભાણી કાંડ રાજકોટ બેઠક પર પણ થવા થતા સહેજ માટે રહી ગયું. રાજકોટમાં ભાજપને બિનહરીફ કરવાનો પ્લાન હોવાનો ખુલાસો થયો છે. કોંગ્રેસમાં પણ આયાતી ઉમેદવાર વિક્રમ સોરાણીને ઉમેદવાર બનાવવાનો પ્લાન હતો. કોંગ્રેસ ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણીનું નામ જ ભારપૂર્વક મૂકવામાં આવ્યું હતું કે રાજકોટ બેઠક પરથી તેઓને જ મૂકવામાં આવે, પરંતુ કેટલાક નેતાઓએ ગુપ્ત કારસો ઘડવાનો પ્રયાસ કર્યાની ચર્ચાઓ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી આપણી સાથે જોડાઈ ગયા છે. લકી, જેમ સુરતની અંદર નિલેશ કુંભાણી કાંડ થયું તે રાજકોટની અંદર પણ થતા થતા સહેજ માટે રહી ગયું. જો વિક્રમ સોરાણી છે તેઓને ટિકિટ આપવામાં આવી હોત તો અહીં પણ સુરતવાળી જ થાત.
જે આપને જણાવી દઉં કે ચોક્કસથી પ્રથમ તો કોંગ્રેસના જે કેટલાક નેતાઓ દ્વારા જે વિક્રમ સોરાણીને ઉભો કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત સામે આવી હતી કે વિક્રમ સોરાણીને જે પ્રથમ પ્રાયોરિટી મળે ને તેને કોંગ્રેસ દ્વારા ટિકિટ જે ઉમેદવાર તરીકે મૂકવામાં આવે, પરંતુ અહીં સહેજમાં રહી ગયું છે કારણ કે તેમને ટિકિટ ન મળી ને પરેશ ધાનાણી છે તેમણે જે જે ભાજપ સામે લડવાની હા પાડી અને તેમને જે ટિકિટ મળી. એટલે ચોક્કસપણે જોવા જઈએ, જો વિક્રમ સોરાણી રાજકોટમાં કોંગ્રેસ તેને ઉમેદવાર તરીકે ઉતારત તો નિલેશ કુંભાણી જેવી જે ઘટના તે તે રાજ્યમાં બનત, કારણ કે સુરતમાં પણ બિનહરીફ ચૂંટાયા અને ત્યારબાદ રાજકોટમાં પણ આવી જ ઘટના બનત. કારણ કે હવે વાત એવી આવે છે કે સત્યાવીસ તારીખે વિક્રમ સોરાણી છે તે પોતે ભાજપમાં જોડાય છે. જો આવી ઘટના બનત તો ક્યાંક ને ક્યાંક રાજ્યની જે બે સીટ છે તે બિનહરીફ ભાજપને મળે. જી
લકી, એક સવાલ એ પણ થાય કે જે રીતે વિક્રમ સોરાણીને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, શું તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે ખરા તેને લઈને?
જી જ્યારે શરૂઆતની વાત હતી, જ્યારે કે ભાજપે જ્યારે પોતાના નામ છે તે ઉમેદવાર કોણ છે તે ડિક્લેર નતું કર્યું અને કોંગ્રેસે પણ જ્યારે ડિક્લેર નતું કર્યું ત્યારે અવારનવાર જે વિક્રમ સોરાણીના જે નિવેદનો છે તે સામે આવતા અને તેમને પણ કહેવું કે એવું કહેવામાં તેમના દ્વારા તેવું કહેવામાં આવતું હતું કે કે જે મને જો ટિકિટ મળે તો હું આમ લડીશ, તેમ લડીશ, અને તેમના દ્વારા જે તેમના સમાજના કોળી સમાજના જે આગેવાનો છે તેમને પણ ઉભા કરવામાં આવ્યા અને તેમના દ્વારા પણ કહેવડાવવામાં આવ્યું કે જો વિક્રમ સોરાણીને ટિકિટ મળશે તો અમે પ્રચંડ જે બહુમતથી તેને જીતાવશું. જો આવું થાત તો ખરેખર જે નિલેશ કુંભાણી વાળી ઘટના છે તે રાજકોટમાં થાત એમ કહી શકાય. જી.
લકી, જોડાયેલા રહેશો આપ અમારી સાથે. આપણી સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે સુરતનું કુંભાણી કાંડ છે તે આપણી સમક્ષ છે, રાજકોટની અંદર પણ આ કુંભાણી કાંડ થતા થતા સહેજ માટે રહી ગયો. જો વિક્રમ સોરાણીને ટિકિટ આપી હોત, ઘણી અસમંજસતા હતી ચાર બેઠકો પર કોંગ્રેસે કે કોને ટિકિટ આપવી. આખરે પરેશ પરેશ ધાનાણીને તેમણે પસંદ કર્યા તો કદાચ રાજકોટ બચી ગયું, નહીં તો એક તરફ પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ પણ સમી ગયો હોત, રૂપાલાના વિવાદની સાથે સાથે બેઠક પણ આ રીતે બિનહરીફ જીતી ગયા હોત.
માનસી, જે રીતે માહિતી મળી રહી છે તે રીતે ટોટલ છ સીટોની વાત હતી કે છ સીટો ઉપર આવી રીતે તમે બિનહરીફ કરાવી શકો.
હમ
બે જગ્યાએ તો કમસે કમ મેનેજ થઈ ચૂકી એવું માની શકીએ, એક નિલેશ કુંભાણી અને કદાચ વિક્રમ સોનાણી, જો એમને ટિકિટ આપવામાં આવે વિક્રમ સોનાણી તો એ મેનેજ થઈ થઈ જાત. પણ એ સિવાય પણ ભાજપે જે પોતાની ગેમ પ્લાન મૂકી હતી તે પ્રમાણે કે જે એમના નામાંકનની અંદર ત્રુટીઓ હોય એનો લાભ લઈ શકાય. તમે જુઓ જે રીતે ઉમેશ મકવાણા અને ની જે નામાંકન હતી એની અંદર વાંધા વચકા કાઢવામાં આવ્યા. અમરેલીની વાત કરીએ તો જેની ઠુમ્મરમાં વાંધા વચકા કાઢવામાં આવ્યા. એવી જ રીતે વાત કરીએ તો ગેનીબેન ઠાકોર એની માં જે છે વાંધા વચકા કાઢવામાં આવ્યા. છેલ્લે જે નૈષદ દેસાઈ હતા, નવસારીથી લડી રહ્યા હતા, એમના પણ જે માં વાંધા વચકા કાઢવામાં આવ્યા હતા. જો આ તમામ વસ્તુઓ રહી હોત તો કમસે કમ, કારણ કે જે જે રીતે પણ ચૂંટણી લડીએ, કારણ કે સામ દામ દંડભેદ ભાજપ એ વાતમાં માને છે કે કોઈ પણ નૈતિકતા હોતી નથી અને નૈતિકતા ન હોય તો નિશ્ચિત છે જીત મેળવવી, કારણ કે સત્તા અલ્ટિમેટ અમારું ગોલ કે ભાજપનું ગોલ છે સત્તા છે, એના માટે તમારે કંઈ પણ કરવું પડે. પણ એ તો વાત એ સારી રહી કે રાજકોટ સીટ બચી ગઈ, કારણ કે વિક્રમ સોરાણીને જગ્યા ન મળી અથવા તો કોઈ પણ રીતે જે પ્રેશરમાં આવવાની વાત હતી એ ભાજપ હાઈકમાન્ડ, એ જે ભાજપ હાઈકમાન્ડે તો સેટ કર્યું હતું, પણ જો કોંગ્રેસ હાઈકમાન્ડ ના આવી, એની અંદર તમે એક વાત જરૂરથી કહી શકો કે બે બે વખત ત્રણ ત્રણ વખત શક્તિસિંહ પોતે ત્યાં વિઝિટમાં ગયા હતા, એક બેઠકની અંદર પણ તમામ હાજરીઓ તેમણે આપી હતી અને જે તે સમય દરમિયાન રૂપાલાને લઈને બહારી હોવાની વાત તેમણે કહી હતી. પણ એવું કહેવાય છે કે કાગડાનું બેસવું અને ડાળનું તૂટવું એ કહેવાય કે સુરતમાં થઈ શક્યું, પણ બચી ગયા. નસીબ કહેવાય કે શક્તિસિંહનું નસીબ સારું હતું કે બીજું કલંક એના ઉપર ના લાગ્યું. ત્રીજી વાત, જે બાકી જગ્યાઓનું હું તમને વાત કરું છું, જ્યાં ફોર્મની અંદર ક્યાંક વાંધા વચકા કાઢીને રદ કરાવવાની વાત, ક્યાંક નાની અમથી મુશ્કેલી ઊભી કરીને, એ તમામ વસ્તુઓ પણ શક્ય ન થઈ, જેથી જે કોંગ્રેસ છે એ માત્ર એક એને નુકસાન થયું, નહીં તો કમસે કમ છ સીટો જ નુકસાન કરવાનો જે પ્લાન હતો ભાજપનો એ સમય દરમિયાન રહ્યો હતો.
હમ
એટલે કમસે કમ છ જગ્યાના મતદારો છે કમસે કમ મતદાન ન કરી શકે તેવી વ્યવસ્થા અથવા તો તેવી રણનીતિ ભાજપે પોતાની રીતે ઘડી હતી.
ઓકે
અને અહીંયાથી જ જે છે, જો જો તમને ગુજરાતમાંથી છ સીટો વગર ચૂંટણી લડે મળી જાય તો આખા દેશમાં તમે સમજો કે કેવી રીતનું આખો મેસેજ જાય કે અહીંયા કોંગ્રેસ નબળી છે અથવા તો વિપક્ષ નબળું છે અને એટલા માટે તેમાં વાંધા વચકા નીકળી રહ્યા છે અને એ પોતાના એક ફોર્મ પણ સારી રીતે નથી ભરી શકતી, એક એવું નેરેશન સેટ થાત અને એના માટે જ આ તમામ જે કવાયત જે છે તે કરવામાં આવી હતી.
હમ ઓકે
પણ એવું કહેવાય છે કે ભગવાન રામને પણ નહોતી ખબર કે સવારે તેમને જવાનું છે જંગલમાં કે એમને વનવાસમાં, એટલે કમસે કમ એવું કહેવાય કે નસીબ સારું હતું કે એક જ થયું, બાકી પચીસ જગ્યાએ અત્યારે તો ટક્કર જે છે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો કે આમ આદમી પાર્ટીના જે લોકો ઊભા છે તે આપી રહ્યા છે.
હમ અને કદાચ એટલે જ અત્યારે કોંગ્રેસ આમ એક હાશકારો તો અનુભવશે કે અહીં પરેશ ધાનાણીને મૂક્યા તો સારું થયું. લકી, આપની પાસે આવું છું. જે રીતે વિક્રમ સોરાણીનું નામ અને તેમણે પણ ઘણી બધી વખત આ જ વાતનો ઉલ્લેખ કર્યો હતો, કોંગ્રેસના જ કેટલાક નેતાઓ ભેગા મળીને તેમને જ ટિકિટ ત્યાંથી આપવામાં આવે તે માટે ભાર મૂકતા હતા, પરંતુ પાર્ટીનું એક પ્રકારનું વલણ અને પાર્ટીએ જે નિર્ણય લીધો પરેશ ધાનાણી માટેનો, કદાચ તે તેમને અહીં ફળીભૂત થતો સાબિત થઈ શકે છે.
એ ચોક્કસથી સાબિત થઈ શકે છે, કારણ કે હવે એ જે લેવા અને કડવા પાટીદાર તો સામે સામે હતા જ. હવે પરંતુ હવે ક્ષત્રિય સમાજ પણ હવે વચ્ચે એન્ટ્રી કરી છે. જો વાત કરવામાં આવે મતના સમીકરણોની તો સૌ પ્રથમ જે લેવા પટેલ ના જે મતો છે તે વધારે છે, ત્યારબાદ કોળી સમાજ અને ત્યારબાદ કડવા પટેલ સમાજ છે તેનો જે મતદારો છે તે વધારે છે. પરેશ ધાનાણી છે તે પોતે લેવા પટેલ છે અને જે પરસોત્તમભાઈ રૂપાલા છે તે કડવા પટેલ છે. જો ભાજપની વાત કરવામાં આવે તો ભાજપ સતત આ સીટ ઉપરથી જીતતું આવ્યું છે. ગત ટર્મની વાત કરવામાં આવે તો મોહનભાઈ કુંડારિયાને જે પ્રચંડ બહુમતીથી જીત મળી છે, આશરે સાડા ત્રણ લાખથી વધુના મતથી તેઓ જીતા છે. ત્યારે હવે આ ચૂંટણીમાં શું થશે તે ઉપર સૌ કોઈની નજર છે. આખા ગુજરાતમાં અત્યારે માત્ર રાજકોટની સીટની જ અત્યારે વાત ચાલી રહી છે, કારણ કે એક તરફ ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે તો બીજી તરફ ભાજપ પણ તેના જે ઈરાદાઓ ઉપર અડગ છે કે તેમને ચારસો પાર કરવું છે. એટલે જોવા જઈએ તો હવે પચીસ સીટો ઉપરની જે આ રમત છે ત્યારે તેમાં કોણ જીતશે તે જોવું રહેશે. જી.
ઠીક છે, એ તો સાડા ત્રણ ચાર લાખથી જીત્યા હશે કુંડારિયા, પરંતુ આ વખતે તો પાંચ લાખની લીડ છે ને આશ્વસ્ત છે રૂપાલા, કારણ કે કહી દીધું છે કે તેઓ જીતશે પાંચ લાખની લીડથી. અનિલ, આપની પાસે આવું છું. આજે તેમણે નિવેદન આપ્યું હતું, એક તરફ ક્ષત્રિયોનો વિરોધ પણ ત્યાં છે. એક એક સવાલ એ થાય કે જે નિલેશ કુંભાણીએ કર્યું અને નિલેશ કુંભાણીના કારણે કોંગ્રેસને જે ભોગવવાનો વારો આવ્યો અને તેના કારણે સૌથી વધારે તો સુરતને ભોગવવાનો વારો આવ્યો, કારણ કે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ જ નહીં કરી શકે. પરંતુ અહીં જો વિક્રમ સોરાણીને મૂક્યા હોત તો શું અહીંયા શું ખેલ બગડી શકે?
બે વસ્તુઓ છે છે માનસી. હું એક વાત ખાલી જોડવા માંગીશ જે લકીએ કીધી એ પ્રમાણે કે બે હજાર નવમાં અહીંથી જ, એટલે કે રાજકોટથી જ કોંગ્રેસ જીતી ચૂકી છે અહીંયાથી.
હમ
એવું નથી કે આ અજયગઢ છે ભાજપનું. અહીંથી જે તે સમયે કુંવરજી બાવળીયા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તે જીતી ચૂક્યા છે, એટલે એવું નથી કે આ સીટ જીતાય એવું નથી. બીજી વાત, પરેશ ધાનાણી અમરેલીમાં બે હજાર બેમાં હરાવી ચૂક્યા છે પરસોત્તમ રૂપાલાને, એટલે એમનું જે મોરલ છે એ હાઈ છે. ત્રીજી એક વાત, કડવા લેવા છે, ક્ષત્રિયો પણ છે, પણ જે રીતે છેલ્લા એક અઠવાડિયામાં દલિતોની કસ્ટડીમાં હત્યાની વાત આવી રહી છે અથવા તો મર્ડરની વાત આવી છે, દલિતો પણ એટલે નારાજ છે ત્યાં ભાજપથી કે આ તમામ વસ્તુઓ થઈ રહી છે. એટલે એક કોમ્બિનેશનનો જે લાભ છે ત્યાં પરેશ ધાનાણી તરફ જે જાતિગત સમીકરણ છે એ સેટ થતું દેખાય છે. વાત તમે સુરતની કરી તો હું તમને કહું, જે રીતે સમગ્ર ઘટના ઘટી ખૂબ જ દયનીય, ખરાબ અને કહી શકાય કે લોકતંત્રની હત્યા સમાના ઘટના ગણી શકાય, કારણ કે હવે નોટા પણ ત્યાં લોકો ન આપી શકે. ચર્ચા ત્રણ ચાર દિવસથી ચાલે છે કે નોટા આપવાનો કે અમને કોઈ વ્યક્તિ પસંદ નથી એ આપવાનો અધિકાર તો કમસે કમ હોવું જોઈએ, એટલે એ અધિકાર પણ સુરતવાસીઓથી છીનવી લીધે છીનવી લેવાય. જ્યારે સાત તારીખે સમગ્ર ગુજરાત વોટ કરતું હશે ત્યારે ગુજરાતના સત્તર અઢાર લાખ જે મતદારો છે ઘરે બેસીને ટીવી જોશે કે કેવી રીતે લોકો મત આપી રહ્યા છે અને પોતાનું જીવ બાળશે, અને બાળવું જ જોઈએ. કોઈ પણ સ્વસ્થ લોકશાહીની અંદર જો આખું ગામ મતદાન કરતું હોય ને તમારું ફળિયું ઘેર બેસીને બીજા જુએ તો, અને આવી આંગળી દેખાડવાનો પણ પાંચ વર્ષે કે ચાર વર્ષે તમને મોકો મળતો હોય લોકશાહીની અંદર, કે દેશની લોકશાહીમાં તમારું બી એક પાર્ટિસિપેશન છે કે તમે વડાપ્રધાન માટે મત કરી રહ્યા છો, તમારા લોકલ સાંસદ માટે મત કરી રહ્યા છો, દેશના ઘડતર, રાષ્ટ્રવાદ, જે તમામ વાતો પક્ષ વિપક્ષ કરતું હોય છે એમાં તમારું પણ મત છે. પણ સુરતવાસીઓને એ મત આપવાનો પણ અધિકાર ન મળ્યું. ખૂબ જ કરુણ, ખૂબ જ દયનીય સ્થિતિ જે છે માનસી કહી શકાય. હવે સવાલ એ છે કે હવે સમગ્ર ઘટના ચાલી રહી છે, ઇલેક્શન કમિશને પોતાનો રિપોર્ટ મોકલી દીધું છે કે કઈ રીતે આ થશે, કારણ કે ફ્રોડ થયું છે. કોંગ્રેસ પોતાના તરફ છે, એના લોકો દાવાઓ કરી રહ્યા છે કે એ સહી સાચી હતી, એમની સામે થયું છે. જે નિલેશ કુંભાણી છે એ ચાર પાંચ દિવસથી ગાયબ છે. કાલે અચાનક એમના પત્ની નીતા જે છે એ પ્રગટ થાય છે અને મીડિયામાં કહે છે તો કોંગ્રેસમાં છે, પાંચ દિવસથી તેઓ કોંગ્રેસનું કામ કરવા માટે ગયા છે, પણ લોકોને ખબર છે કે તેઓ ગોવા છે. એટલે કેવી રીતે તમામ પક્ષોમાં સેટિંગ થાય છે અને લોકોને મૂરખ બનાવે છે, આ એક ઉદાહરણ છે.
અને પત્ની તો કહી રહ્યા છે અનિલ કે અહીંયા હાઈકોર્ટ માટે પિટિશન દાખલ કરવા માટે અમદાવાદ છે, પણ હવે એ તો ક્યારે દાખલ થશે, ક્યાં અમદાવાદ આવ્યા કોંગ્રેસના નેતાને કંઈ ખ્યાલ નથી. પણ એ જે સંપર્ક વિહોણા થયેલા કુંભાણી ક્યાં સંપર્ક સાધે છે તેના ઉપર સૌની નજર છે. આપની પાસે આવું છું અનિલ, આપની પાસે આવું છું લકી. મુદ્દો એ છે કે જે રીતે હેમાંગ વસાવડાએ ઘણા બધા ઘટસ્ફોટ કર્યા, તેમાં જે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા લલિત કગથરાનું નામ પણ આવી ગયું, લલિત વસોયાનું નામ પણ, કારણ કે રાજકોટ બેઠક પર જ્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલતો હતો ત્યારે કોંગ્રેસ રાહ જોઈ રહી હતી કે અહીં ઉમેદવાર કોને જાહેર કરવા. એ રાહ જોવામાં જોવામાં અંતિમ દિવસ હતો ને એના આગલા દિવસે તેમણે બધાના નામ જાહેર કર્યા, જેમાં પરેશ ધાનાણી કે તેમણે કહ્યું કે મને કહેશો તો હું ચૂંટણી લડીશ, પરંતુ તેમાં પણ વિક્રમ સોરાણી રેસમાં તો હતા જ.
જી, ચોક્કસથી રેસમાં હતા. અને ત્યારબાદ જો રાજકોટના જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હતા જે વિક્રમ સોરાણીને લાવવામાં સામેલ હતા તે પક્ષ નહીં, પરંતુ જે અધર જે કોંગ્રેસના નેતાઓ હતા એ તે તાત્કાલિક તેમને આવી ગંધ આવી જતા એ તાત્કાલિક ધોરણે જે અમરેલી પહોંચ્યા અને અમરેલીમાં તેમણે જે મનામણાની વાત કરી અને પરેશ ધાનાણીને સતત મનાવવામાં આવ્યા અને તે પરેશ ધાનાણી તેમની વાત માન્યા અને પરેશ ધાનાણીને કોંગ્રેસે પણ હવે ઉભા રાખ્યા છે. એટલે જોવા જાય તો જો વિક્રમ સોરાણીને જે અહીંથી લડાવવા કોંગ્રેસ તરફથી જે રાજકોટના કેટલાક નેતાઓએ તેઓ ષડયંત્ર રચ્યું હતું, પરંતુ તેમને ફાવવા રાજકોટના જ અધર જે નેતાઓ છે કોંગ્રેસના તેમણે ન થવા દીધું, નકર તો સુરત વાળી જ ઘટના રાજકોટમાં બનત. અને રાજકોટની જો વાત કરવામાં કરવામાં આવે તો આ વખતે ભાજપને પણ ક્યાંક ને ક્યાંક ટફ પડી શકે છે આ વખતની ચૂંટણીમાં, કારણ કે હવે ક્ષત્રિયો નારાજ છે, દલિતો નારાજ છે, ત્યારબાદ જે ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજે પણ ટેકો જાહેર કર્યો છે અને જો લેવા સમાજના માત્ર ને માત્ર પચાસ ટકા જેટલા જે મત છે તે પડી જાય તો પણ જે કોંગ્રેસની જીત થાય. બીજી તરફ જોવા જાય તો સતત છેલ્લી બે ટર્મથી ત્રેસઠ ટકા જે મતદાન છે તે રાજકોટમાં થઈ રહ્યું છે.
તે સમીકરણ જોવા જઈએ તો જો થોડાક મત વધારે કોંગ્રેસને મળે તો કદાચ કોંગ્રેસ પણ હવે જીતી શકે તેવી શક્યતાઓ છે. પરંતુ આ ચૂંટણીની વાત છે, મતદારો હવે શું કરશે તે જોવું રહેશે આગામી સમયમાં. જી.
પણ બીજો પક્ષ તો એવું ઈચ્છતો હશે ને કે સુરતની અંદર જે થયું એવું રાજકોટમાં થયું હોત તો એક તરફ વિવાદે સમી ગયો હોત, બિનહરીફ પણ ચૂંટાઈ ગયા હોત અને કશું કહેવાનો વારો પણ ન આવ્યો હોત. અનિલ અને લકી, આપ બંને અમારી સાથે જોડાઈને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે જે રીતે બંને બેઠકો ઉપર અને તેમાં પણ સુરતની અંદર જે થયું, રાજકોટમાં જો એવી પરિસ્થિતિ સર્જાય તો શું થાત? જો કે સહેજ માટે રાજકોટની સીટ બચી ગઈ છે. હવે ત્યાંના મતદારો શું તેમનો મિજાજ બતાવે છે તેના ઉપર સૌની નજર.